હા બેન, હાલ મને સમાચાર મળ્યા કે કોક વરસે. શું વરસે?
વરસે વાદળડીને.
ઓહો હો, આ હું વરસે? વાદળડી વાદળડી ક્યારે વરસે? હું તો કીધું.
હે વરસે વાદળડીને.
ઓહો હો, સાચી વાત, મને તો ખબર નહીં. લો, તારે તમે કીધું ત્યારે ખબર પડી. ખબર પડી કે તમારા માથા ઉપર કોઈક ઝબક્યું હતું.
ઝબકી માથે ઓલી વીજળી.
ઓહો, વીજળી ઝમકી હતી, મને તો ખબર નથી. પણ તમારે હાલ ખબર હે, ચોમાસાની સિઝન એટલે તમારે પાસે લોખંડ રખાય. એમને બહાર મત ફરો ને કે વીજળી ઉપર પડશે.
હુલિયો ગાજે ને પિયરના તેડા આવ્યા.
ઓ રેશમા બેન, મને સમાચાર મળ્યા કે તમારે પિયર જવું હે, પણ તમને કોઈ જવા નહીં દેતા. વાત સાચી ખોટી વાત કહો?
જવા દ્યો ને પરણ્યા શેનું વાળો તમે વે.
નમસ્કાર, જય માતાજી મિત્રો. આજના વિડીયો ખાલી આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈએ દિલ ઉપર કે ફેફડા ઉપર જરાય લેવાનું નહીં, કારણ કે તમને તો ખબર છે તમારા ભાઈનું કામ છે બધાને મનોરંજન કરાવવાનું, તો હેપી હેપી રહેવાનું. અને મારા કોમેડી વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ કોમેડી વિડીયો જોવા બદલ દિલથી આભારને સપોર્ટ કરવા માગું, સપોર્ટ કરવા બદલ દિલથી તમારો ભાઈ આભાર વ્યક્ત કરે છે. અને આ ફક્ત મનોરંજન માટે બનાવેલું છે, તો કોઈએ દિલ પર લેવાનું નહીં. જય જય માતાજી.